જય માતાજી મિત્રો, આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા ન ભૂલતા.
જન જગ ઉથડકી જાય રે, જન આખું જગ ઉથડકી જાય, પણ જેના ઠરેલા મન કોઈ દી થડકે જ નહીં. એવા જાણ ડગ અવની માય અમે દીઠા જો થોડાઈ દાદ કે. પ્રાણા પાવાનું, ગુણ ગાવાનું, ખવરાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાનું, ગૌરાવીને ગાવાનું, કૃત સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું, મહારથી વિતવા વરવાનું, ધન વાપરવાનું, રણ ચડવાનું, ન્યાના મર્દોનું કામ નથી, ન્યાના મર્દોનું કામ નથી, ન્યાના મર્દોનું કામ નથી. જગ ઉથડકી જાય પણ જેના ઠરેલા મન કોઈ દી થડકે જ નહીં. એવા અણડગ અવની માય અમે દીઠા થોડા દાદ કે. પ્રાણા પાવાનું, ગુણ ગાવાનું, ખવરાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાનું અને ઘવરાવીને ગાવાનું, કૃત સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું, મહારથી વિતવા વરવાનું, રણ ચડવાનું, ન્યાના મર્દોનું કામ નથી, ન્યાના મર્દોનું કામ નથી. આજથી સાડા ચારસો વર્ષ પહેલાની વાત. એ વખતે ઢાંક અને ઘુમલી એ જેઠવા રાણાઓની રાજધાની હતી. એ જેઠવા રાણાઓ નો એક ખાસ, જેની ઉપર ભરોસો મૂકી શકાય, જેના ખોળે માથું મૂકી શકાય, આપને જમીના કડાને ભેળા કરે, મહાકાળનું જડબું જાલીને ઉભો રાખી દે હગે, એવો કાંધલજી મેર નામનો મેર જ્ઞાતિનો એક અડાભેડ માણસ જેઠવાઓની રાજધાની સ્વભાવ. રાજા, જોગી અને અગન જળ ઈ થોડી પાળે પ્રીત. એ ક્યારે એની હારે વાંકવું પડે, ક્યારે એની હારે વાંધો પડે નક્કી નહીં. એટલે કાંધલજી મેરને પોરબંદર ઓખા બરડામાં મેર જ્ઞાતિ છે, પણ જેનો ત્યાગ, જેનું સમર્પણ, જેની મરદાઈ, જેની વીરતા આખા જગતને વખાણવી પડે એવી અડાભીડ જ્ઞાતિ મેર જ્ઞાતિ. એમાંના કાંધલજી મેર અને જેઠવા રાણાને વાંધો પડ્યો. જુનાગઢના રાયે એને આશરો આપ્યો. જેઠવાના ઢાંક ના રાણાના કુંવરી એ રાના ઘરમાં છે. કાંધલજી મેરને જુનાગઢના રાયે આશરો આપ્યો. સોરઠનો નવસો નવાણું પદરનો ધણી ભાઈ જગદંબા ખોડિયારની જેની માથે મહેરબાની છે. એક બાજુ દત્તાત્રેય અને એક બાજુ દાતારના ખમકારા જેની માથે છે. ગુણ કતું હું ગાગડિયાની મેર કરી જે મામડિયાની ત્રટ હિરણને વાસ તિહારો ધરો ગાજે ત્યાં ગેક જ ધારો દરવર ભૂલમાં વાસ તિહારો મહેકે વાયુ નો મહેકારો. જગદંબા ખોડિયાર જેની માથે પ્રસન્ન પ્રસન્ન છે. એ કાંધલજી મેર રાના આશ્રય આવ્યા છે. રાના રાણી છે એ જેઠવાના કુંવરી છે. એમાં જેઠવાના કુંવરીબાના ખોળે દીકરો અવતર્યો એટલે કુંવર પછેડામાં રાના મનમાં એવું થયું કે ઢાંક લઈ લેવું. કુંવર પછેડામાં ઢાંકની માગણી કરી અને આયા જેઠવા રાણાઓ છે વિચારમાં પડી ગયા શું કરવું. જેના માટે નાગાજણ બાપુ જેવા એ પોતાના માથા વધારી દીધા હોય અને માથા પડ્યા હોય ને ધડ લડ્યા હોય. શાલીવાહનની એમ કહેવાય છે કે સતી રાણીએ જેને હોનાને પોતાના હાથે હોનાની ગારું પોતાના રાજમહેલને કરાવી હોય એવું ઢાંક એમ નામ આપી દેવું. અને જો ઢાંક નહીં આપીએ તો રાની હારે વેર બંધાશે, દીકરીને દુઃખ થશે, જમાઈ દુભાશે, ભાણુભા દુભાશે, કરવું શું?
જેઠવા રાણાએ વિચાર કર્યો કે આપણા કાંધલજીભાઈ છે, એ કાંધલજીભાઈની હારે ભલે આપણે દુશ્મનાવટ થઈ છે, પણ મેરનો દીકરો છે, એ આપણને ભૂંડા નહીં લાગવા દે. વિચાર કરજો કેટલો વિશ્વાસ હશે એ જમાનામાં દુશ્મનની ઉપર. ભલે કાંધલજી રિહાઈને ગયો, એટલે જુનાગઢના રાને જેઠવા રાણાએ કાગળ લખ્યો કે અમારા કાંધલજીભાઈ અમારા જેઠવાઓના વડીલ છે, આપની રાજધાનીમાં છે, અને અમારા કાંધલજીભાઈ જે કે અમે કુંવર પછેડામાં આપવા તૈયાર છીએ. આમ ઉઘડતી કચેરીમાં કાગળ આવ્યો ને કાગળ વાંચ્યો ભાઈ. રાય કીધું, કાંધલજીભાઈ જોયા ને તમારા જેઠવાના પાણી? કાંધલજી ઢાંક માગી લ્યો કુંવર પછેડીમાં, પણ અમારા કાંધલજીભાઈ ન્યા છે અને જે કે આપવા હું તૈયાર છું. એટલું વેણજા કાંધલજી સાંભળ્યું ત્યાં તો કહ તૂટે કડિયા તણી અને અંગની ઉનડિયા પછી હમવી હામે ના. એક કહ તૂટે બીજી તૂટે, તૂટવા માંડી કડાડ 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 કડિયાની કહ તૂટવા માંડાણી. કાંધલજી સાવાસ સાવાસ મારા ધણી, મને રાની કચેરીમાં ઉજળો કરી દીધો. ફરક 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 મછડીઓ ફરકવા માંડી કાંધલજીની. સફેદ રૂપાના પતરા જેવી દાઢીની માથે બે વાર હાથ નાખી અને કાંધલજીએ રાને કીધું કે રા, અમારો જેઠવા રાણો તો ગાંડિયો છે, એને લખતા ન આવડ્યું, એને જવાબ દેતો ન આવડ્યો, ભણે રા દીકરીઓના માગા હોય, માના માગા ન હોય. ઢાંક અને ઘૂમલી તો અમારી માં કહેવાય. અને આજ આ વાત સાંભળી એટલે રાયે કીધું કે કાંધલજીભાઈ ભૂલી ગયા તમે મારા આશ્રિત છો અને તમે ઉપરાણું જેઠવાનું તાણો છો કે ભીડ પડે અને મારો ધણી મારા ઉપર વિશ્વાસ મૂકે ને એની માથે વિશ્વાસ કરું વિશ્વાસઘાત કરું તો તો હું મેર ન કહેવાઉં. કાંધલજી, તને હાડા ત્રણ દીની મેતલ આપવામાં આવે છે. હાડા ત્રણ દીના તું પાતાળમાં હમાણો હોય ત્યાંથી ગોતીને તને મારી નાખી જા, હું તને હાડા ત્રણ દીની મેતલ આપું છું. પણ આ તો મેર નો દીકરો. તમે ત્રાંબા જેવી કાંધલજીની આંખ થઈ, શરીર થાર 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 માંડ્યું ધ્રુજવા, કાનની બોટ છામ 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 લાલ થવા મંડાણી. પર તપ્ત તૈલ જલ બુંદ જ્વાલ દિવ્બોક પૂંછ જાગ્યો કરાલ અંગ રૂવાંગ અવળા થિયા અને વ્યાપી જ્વાળા વ્યો.
એસી વર્ષનો તેથી મેર લાડો, પણ ક્રોધથી લાલ બંબળ ચહેરો થઈ ગયો ભાઈ. બાઈ વર્ષનો જુવાન હોય એવો મીંડો લાગવા. પોતાના કમરપટામાં જે તરવાર હતી તરવાર કાઢી, કોટી છૂટી કરી, તરવાર કાઢી અને રાને કીધું કે આય રા, હાડા ત્રણ દી અને હું મેરનો દીકરો ભાગું ભલા માણા. એ તરવારનો એક લીટો કરીને કીધું કે આય રા, આ એક દી, બીજો લીટો કરીને કીધું કે આ બીજો દી, ત્રીજો લીટો કરીને કીધું કે આ ત્રીજો દી, અને બીજો અડધો લીટો કરીને કીધું કે એ રા, આ હાડા ત્રણ દી અને થા મરદનો દીકરો કર મારા પર ઘા, ખબર પડે તને. પણ ત્યાં તો આખી કચેરી ઊભી થઈ ગઈ. હા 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 કાંધલજી ભાઈ. રાયે કીધું કે મારી કચેરીમાં તને મારું તો તો મેં આશ્રયને આવેલાને માર્યો કહેવાય, પણ જ્યાં ભાગવા માંડ ત્રણ દી હું તને મારી નાખીશ. કાંધલજીભાઈ રાની કચેરી છોડી પોતાનો ભાણે એરડો હારે હતો. મામો ભાણેજ બે ઘોડીઓ લઈ બીજા ત્રણ ચાર જુવાનો ભેળા અને ઓડેદરનો મેર, બરડાનો ઓડેદરનો મેર કાંધલજી આજ નીકળી ગયો ભાઈ. અને ઘોડીઓ થઈ હતી ભાઈ. પણ મૃગા જલ્લા પાણ રાખે ગેરંટી બાણરા બાપ ભેગે બહેંગાણ રાખે ડાણરા બિલ્લાસ ગજબી ગુડાણ રાખે માણરા નરેશ ગપ્પા શાણ પર માણ રાખે ભાણ સપાદાસ દોડા પાવ કે ભરંદા બેગ રંદા ઉચ રંદા દાણે બોડ જો તરંદા લે રંગા બાગ બાગા દાણ હરા વાછા રંદા કે પુલા કે રંદા હંદા અને એવા કંગા સાગર રંદા છંદા ફરંદા કકાણ મૃગા જલ્લા પાણ રાખે ગેરંટી બાણરા માપ બેગે બેહંગાણ રાખે ડાણરા બિલ્લાસ ગજબી ગુડાણ રાખે માણરા નરેશ ગપા અને શાણ પર માણ રાખે ભાણ સપતાસ. એમ બગડદા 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 ઘોડલી સવાર થઈને નીકળી ગયા ભાઈ. વંથલીના પાદરમાંથી નીકળ્યા અને નવસો નાગોરી મુસલમાન વરલાડાઓ બની, નવસા બની અને આજ પરણવા માટે વંથલીના પાદરમાં આવ્યા છે. મીઠા મંગળ ગીત ગવાય છે, ઢોલ ઢબુકે છે, હરણાયું સુર થાય છે. વાગ્યા વાગ્યા શરણાજુ ના સૂર, વાગ્યા વાગ્યા ઢોલડિયા ઘોર. આજ કુંવરિયો પરણે રે વાંકા વીર નો હેરાજ. મંત્રીના પાદરમાં જાનું છૂટી છે અને પાંચ ઘોડે સવારોને આમ પરસેવે રેબ જે ઘોડિયું છે, નાખોના ફૂલી ગયા છે ઘોડીઓના અને પરસેવે ધારું થાય છે ને મારતે ઘોડે નાગોરો એ જોયા, આડા ભર્યા. કાંધલજી મેર કે અમને ઓળખો છો? કે આ તમારી ઓળખાણ એટલી તમે આજ અમારા મહેમાન છો, અમે નવસો નાગોરી વડ લાડલા પરણવા આવ્યા છીએ. અને આ મારતી ઘોડીએ જવાનું કારણ કે મારી વાહે જુનાગઢની વાર આવે છે. કે તો તો હવે ન જવાય. ફૂલ દડે તો વાણિયા બ્રાહ્મણના છોકરા લગ્ન કર્યા પછી અબિલ ગુલાલ કંકુથી રમે, પણ આપણે તો લોહીના થાપાએ રમી તેદી મરદાય સાચી કહેવાય. અને મુસલમાન ના ઘોરીએ તેદી એમ કહેવાય છે કરસનજી ફૂલ દડે તો વાણિયા બ્રાહ્મણના છોકરા લગ્ન કર્યા પછી અબિલ ગુલાલ કંકુથી રમે, પણ આપણે તો લોહીના થાપાએ રમી તેદી મરદાય સાચી કહેવાય. અને મુસલમાન ના ઘોરીએ તેથી એમ કહેવાય છે કરસનજી કાંધલજી મેરને રોકી ગયા, કાંધલજીને કોઠામાં પૂરી દીધા. ટૂંકમાં વાત કરી, જુનાગઢની ફૌજ આવી, નવસો નાગોરી વર લાડલા છે. હાંજનો સમય થયો ત્યાં તો લાખેણા જ વીરની સો સો લોથ સુધી સંસાર વિસામે એ સુનાસમ દરની પાળે. કંકુવર્ણના લોહીની પથારીઓ કરીને નવસો નાગોરી વડ લાડના પોઢી ગયા નીંદરમાં. એવી મીઠી નીંદર તો નાઘેરાણીની હુંવાળી છાતીની માથે ન આવે એવી નીંદરમાં પોઢ્યા. આ બધું કાંધલજી મેર ઉપર ઉભો ઉભો ગઢના કોઠામાં પૂરી દીધો છે અને જોવે છે. નવસો નાગરિયાણાના એમ કહેવાય છે કે સ્વભાગ નંદવાઈ ગયા.
પોતાના માથાના માથે જે મોડિયા હતા એ મોડિયાના મોતીને ચૂંથથી ચૂંથથી નાઘેરાણીઓ રાતા આંહુડે રોવે છે. અને આ દ્રશ્ય કાંધલજીથી જોવાનું નહીં. ત્રાટક્યો કોઠાની માથેથી, કોઠાની માથેથી ત્રાટકી અને કાંધલજીએ પોતાના ગળાને ગળાથી દઈ અને પોતાનું માથું ઉતારી દીધું અને ધડ લડ્યું અને જુનાગઢની ફૌજને ત્રણક ગામની માથે તગડી મૂકી ભાઈ. અને કોઈએ ગળીનો ત્રાગડો દીધો અને કાંધલજી મેર પડ્યો. એ ઓડેદરાનો, ઓડેદર ગામનો મેર, એ જ કુળમાં કાળુજી મેર. જુનાગઢમાં કાળવા ચોક, કાળવા દરવાજો જેના નામે ઓળખાય છે. એ જ જુનાગઢમાં એકવાર કાળુજી મેરની દીકરીની માથે જુનાગઢનો નવાબ આફરીન બન્યો અને પોતાના દીકરી અને બાળ બચ્ચાને લઈ અને કાળુજી મેર છે એ ગોંડલ આવ્યા. ગોંડલના ધણીએ આશરો ના આપ્યો. જામનગર આવ્યા, જામનગરે આશરો ના આપ્યો. ત્યાંથી ઓખા મંડળમાં પોહિત્રા આવ્યા અને જેમ મેર જ્ઞાતિ અટંકી છે એવા જ અટંકા દ્વારકા ઓખા મંડળના વાઘેરો ઓખો ઈ જગથી નોખો કહેવાય ભાઈ. નાછડિયા હથિયાર દેવુભા ચેતો મૂળુભા બંકડા નાછડિયા હથિયાર, ઈ વાઘેરોની ધરતી. વાઘેરોએ આશરો આપ્યો. ટૂંકમાં વાત કરું તો પોહિત્રાને ફરતે એમ કહેવાય છે કે જુનાગઢની, ગોંડલની અને જામનગરની ફૌજ વીંટલાઈને પડી છે અને નીચે સુરંગ ખોદી ભાઈ પોહિત્રા સુધી. કાળોજી મેરે નક્કી કરી નાખ્યું કે સુરંગ હમણાં ફાટશે. પોતાના બાળ બચ્ચાને છે કાળુજી મેરે સલામત ઠેકાણે પહોંચાડી દીધા. પણ વેઝા નામનો દીકરો છે એ પોતાની પાસેથી હટતો નથી. આવા સમયે બાપને મૂકી દીકરો કેમ ભાગે? ભાગું તો તો મારી ભૂમિકા લાજે, ભગાય નહીં. વેઝાને કાળુજી મેર સમજાવે છે કે વેઝા, આમ આ ભીતડાની વચ્ચે હમણાં સુરંગ ફાટશે ને દટાઈ મરવાથી કાંઈ મર્દાનગીમાં તારું નામ ઇતિહાસના પાને અમર નહીં રહે. મરદનો દીકરો આમ મરે નહીં. બાપ કરતા હવાયો થા અને તું નીકળી જા અહીંથી. દીકરાને ધક્કો દીધો, દીકરો નીકળી ગયો. અને કાળુજી મેરે જુનાગઢની અહીંયા સુરંગો મંડી ફાટવા ભાઈ, અગનગોળા મીંડ્યા ઉડવા, પવિત્ર આગમાં ભરખાવા માંડ્યું.
પોહિત્રાને આગમાં ભરખાતું જોયું અને નક્કી કર્યું કે સાબાસ સાબાસ, આવો વિવાહનો રૂડો અવસર ક્યાંથી આવે? અને પોતે એમ કહેવાય છે કે ત્રણ ગાડવા ઘીના ઠાલવી પોતાના અંગની માથે અને પોતાના અંગને દિવાસળી ચાંપી અને જાડ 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 કરતો કાળુજી મેર છે એ હળગી મુવો, પણ જીવતો દુશ્મનના હાથમાં આવ્યો નહીં. કાંધલજી મેર અને કાળુજી મેરને યાદ કરતી આજ પણ જુનાણાના પાદરમાં એમ કહેવાય કે એની પ્રતિમાઓ ઊભી છે, એના નામના ચોક છે. અને ઓડેદર ગામમાં આજે પણ એના વંશજો અને ફટાણા ગામમાં એના વંશજો આજે પણ જીવે છે. ત્યારે કવિ એમ કહે છે કે પ્રણા પાવાનું, ગુણ ગાવાનું, ખવરાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાનું, ગૌરાવીને ખાવાનું, ક્રત સુરવીરતાનું, પ્રભુ કૃપાનું અને વીર થવાનું, મહારથી આ વિતવા વરવાનું અને રણ ચડવાનું ન્યા ના મર્દોનું કામ નથી. તો આ રંગ રાગે છે ક્યાંથી? અને ઝવેરચંદ મેઘાણી એમ કે છે કે મારી જનની ના હૈયામાં એ પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ, અને માના ધોળા ધાવણ કેરી એ ધારાએ ધારાએ પામ્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ ન્યાથી લાગ્યો કસુંબીનો રંગ. મારી બહેની ન કંઠેની તરતા લરડામાં ગોળ્યો કસુંબીનો રંગ. હો રાજ કોઈ ભીષણ રાત્રિ કેરા પહાડોની ત્રાડોમાં ચોળ્યો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો, હો રાજ ન્યાથી લાગ્યો કસુંબીનો રંગ.
અમે ઘોળી ઘોળી પ્યાલા ભર્યા ટેકીલા તમે. સમગ્ર વિશ્વમાં વસેલા ગુજરાતીઓ જે આ કસુમલ રંગનું પાન કરી રહ્યા છે એને અમારા હૈયાની ખરલમાં ઘોળી અને અમે કસુમલ રંગના ખોબા અને ધોબા તમને પાઈ છીએ. ત્યારે મેઘાણીભાઈ લખે, અમે ઘોળી ઘોળી પ્યાલા ભર્યા રંગીલા તમે પીજો કસુંબીનો રંગ. ઓલા દો રંગા દેખીને ડરિયા ટેકીલા હો લેજો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ ન્યાથી લાગ્યો.
જય માતાજી મિત્રો, આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા ન ભૂલતા.